વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay પાંચ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર આઠ. હવે swadhyay પાંચ પોઈન્ટ ત્રણના દાખલા નંબર આઠમાં શું કીધું છે કે આપણે એક બગીચામાં બે હજાર પચીસ છોડ એવી રીતે રોપાયેલા છે કે પ્રત્યેક હારમાં રોપાયેલા છોડની સંખ્યા અને કુલ હારની સંખ્યા બરોબર થાય. મતલબ કે છોડ એ રીતે રોપ્યા કે જેટલી હાર કરી એટલા જ હરેક હરેક હારમાં છોડ છે. ધારો કે અહીંયા ત્રણ ને ત્રણ છ હું હાર કરું છું તો હરેકમાં કેટલા છોડ હશે? હરેક હારમાં છ છોડ હશે. આ રીતે કર્યું છે કે જેટલી હાર છે એટલા જ હરેક હારમાં છોડ છે. તો સિમ્પલ આ દાખલો પણ આપણે જે સાતમો કર્યો હતો કે પ્રધાનમંત્રી ફંડમાં ભાઈ આટલા રૂપિયા જમા કર્યા ને જેટલા વિદ્યાર્થી હતા એટલા જ રૂપિયા જમા કર્યા, તો આપણને એવી સંખ્યા મળશે કે જે કોઈ પણ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા, જો અહીંયા જે આ જે છે બે હજાર પચીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એનું આપણે કમ્પ્લીટ વર્ગમૂળ નીકળતું હશે એવી કોઈ સંખ્યા આપણને મળશે, ત્યારે જ એ રીતે કરી શકાય કે જેટલા છોડ છે એટલી જ હાર થાય. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા હો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પર દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો સૌપ્રથમ આપણે શું કરીએ તો કે આનું આપણે વર્ગમૂળ લઈ લઈએ બે હજાર ને પચીસ. હવે પાંચ છ સાત આઠ ને નવ, આડો સરવાળો કર્યો, નવ થાય છે. એનો મતલબ એવો કે આ જે સંખ્યા છે એ ત્રણની ચાવીથી નિશેષ ભાગી શકાશે. પાંચ છે, હું સીધી પાંચની ચાવી લગાડીશ નહીં, અને એક બે ચાર છ આઠ કે શૂન્ય નથી એટલે બેની તો લાગતી નથી, પણ ત્રણની લાગે છે તો પહેલાં હું ત્રણની જ લગાડીશ. તો ક્યાં ભાગ ચાલશે? ત્રણ છ અઢાર, અહીંયા તો વીસ છે, અઢારે ભાગ ચલાવ્યો, બે વૈધા, ઉપરથી ઉતાર્યા બે, બેના બાવીસ, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા ને એકવીસે ભાગ ચાલશે. બાવીસ હતા, એકવીસે ભાગ ચલાવ્યો, એક વૈધો, ઉપરથી ઉતાર્યા પાંચ, શું બન્યા? પંદર, ત્રણ પંચાને પંદર. ફરીવાર આપણે ગણી લઈએ, સાત ને પાંચ બાર, બાર ને છ અઢાર, અઢાર ત્રણના ઘડિયામાં આવે, ત્રણ છ અઢાર, તો આને ત્રણની ચાવી લાગશે, તો ફરીવાર લગાડી દઈએ, ત્રણ દુ છ, ફરીવાર ચાવી ત્રણ સાથે ભાગ ચાલશે, ત્રણ દુ છ, સાત છે, એક વૈધો, ઉપરથી ઉતાર્યા પાંચ, બેના પંદર, ત્રણ પંચાને પંદર. હવે આવ્યા બસો પચીસ, પાંચ છ સાત આઠ નવ, હજી ત્રણની ચાવી લાગશે તો લગાડી દઈએ, ત્રણ સત્તા એકવીસ, પણ અહીંયા તો બાવીસ છે, એક વૈધો અને અહીંના પાંચ બની ગયા પંદર, ત્રણ પંચાને પંદર, સાત ને પાંચ બાર, હજી ત્રણની ચાવી લાગશે, ત્રણ દુ છ, એક વૈધો અને આ પાંચ, આ એક વૈધો તો આ પાંચ એટલે પંદર, ત્રણ પંચાને પંદર, પાંચ ને બે સાત. હવે ત્રણની ચાવી લાગશે નહીં, તો પાંચની જ લાગે. પચું પચું પચીસ અને પાંચ એકુ પાંચ. જે અવયવ મળ્યા એ આપણે અહીં લખી લઈએ. બે હજાર પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. આ એક જોડ, બે જોડ, ત્રણ જોડ આપણને મળી. તો હવે આપણે એને વર્ગ સ્વરૂપે લખી લઈએ. ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ. વર્ગને બરાબરની આ બાજુ આવવા દે તો વર્ગમૂળમાં બે હજાર પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો લખીએ તેથી વર્ગમૂળમાં બે હજાર પચીસ પર ત્રણ તેરી નવ, નવ પંચાને પિસ્તાલીસ. તો આપણને કીધું છે ને હારમાં રોપેલા છોડ અને કુલ હારની સંખ્યા શોધો, તો આપણે લખીએ પ્રત્યેક હારમાં રોપેલા છોડ પિસ્તાલીસ હશે તથા કુલ હારની સંખ્યા કેટલી થશે? કુલ હારની સંખ્યા પિસ્તાલીસ હશે, કારણ કે બે હજાર પચીસના આપણે એક સરખા બે ભાગ પાડ્યા, એક સરખા બે ભાગ પાડ્યા એટલે કે એનું વર્ગમૂળ લીધું. પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરીએ તો બે હજાર પચીસ આપણને મળી જાય. વિડીયોને પોઝ કરી આઠમો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાર પછી વીડિયો ચાલુ રહેવા દેજો. ડિસ્પ્લે ઉપર થોડી જ વારમાં નવમો દાખલો ડિસ્પ્લે થશે, ટચ કરવાથી જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.